કોઈ પણ મિત્રને યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર લેવાના હોય, ન્યૂ મોડેલ અને વ્યાજબી ભાવે, અલગ અલગ મોડેલ છે અને વ્યાજબી ભાવે તમને મળી જશે, તો જયમલભાઈના આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટ્રેક્ટરની બધી ડિટેલ હું તમને વિડીયોની અંદર આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. યુવરાજ બસો પંદર મિની ટ્રેકટર વેચવાના છે. ન્યૂ મોડેલ પણ છે, ઊંચા મોડલ, નીચા મોડલ, તમારે જે ટ્રેક્ટર લેવા હશે તે મળી જશે એકદમ વ્યાજબી ભાવની અંદર અને જવાબદારીવાળા ટ્રેક્ટર. અલગ અલગ મોડલના ટ્રેક્ટર છે, જેમ કે બે હજાર સોળથી લઈ અને બે હજાર વીસ સુધીના ટ્રેક્ટર છે. અને એના સિવાય, યુવરાજ સિવાય તમારે બીજા ટ્રેક્ટર લેવાના હોય તો તે પણ મળી જશે. યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટરની અંદર બે હજાર સોળના મોડેલનું છે, જે તમને એક લાખ પંચાવન હજારમાં મળશે. બે હજાર સોળનું છે બીજું ટ્રેક્ટર પણ, તે પણ એક લાખ પંચાવન હજારમાં મળશે. ત્રીજું ટ્રેક્ટર છે બે હજાર સત્તરનું, જે તમને એક લાખ સાઠ હજારમાં મળશે. અને આઈસર મિની ટ્રેક્ટર છે બે હજાર ઓગણીસનું, અઢાર હોર્સ પાવરનું, એક લાખ સિત્તેર હજારમાં મળશે. અને આઈસર બે હજાર વીસના મોડેલનું મિની ટ્રેક્ટર એક લાખ એંસી હજારમાં મળશે, તે પણ અઢાર એચપીનું. રૂબરૂ સ્થળ પર જઈ બધા ટ્રેક્ટર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કરીને પણ તમારે જે ટ્રેક્ટર લેવું હોય તે લઈ શકો છો. પહેલાં જયમલભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો જયેશભાઈનો, સોરી, જયમલભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમામ ટ્રેક્ટરની જવાબદારી, કિંમત રૂબરૂ ફેરફાર થશે. આ કિંમત બધી અંદાજિત કિંમત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બધા ટ્રેક્ટર જિલ્લો પોરબંદર અને ખાપટ જોવા મળશે. ટ્રેક્ટર લેવા જયમલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયમલભાઈના ત્રેસઠ પાંચ ત્રેપન વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.